છગન,
હા મગન,
આજ તો લાલભાઈ ના ઘર મૂકીએ બે જણા.
હા જઈએ હેડ ને.
પેલા હું હમાસા પૂછતાઈએ.
હા પૂછે કામ હું કર્યું?
આવો છગનભાઈ, આવો આવો મગનભાઈ, બોલો.
હા જો જતા તાર કાકો.
મારા કાકો પરવા જ ગયા છે.
હા
આજ તો ચાર દાડા થયા છે.
ચાર દાડા થયા.
પેલા તાર માહોને આયા તા કોક હગાની વાત લઈ,
હવે મારા માવત મારા હગાણ લઈને આવ્યા હતા.
એવું કર્યું?
હજી કઈ ગયા છે કે હગું કરાવવાનું છે.
ફાઇનલ કરવાનું છે?
ફાઇનલ ફાઇનલ હગું કરવાનું છે. મારા કાકો આવે ને એટલે જવાનું છે જોવા અમારે.
એવું છે એમ?
હવે
તે તાર કાકો શાના આવવાના છે?
કાકો અમુ બે દાડા કહેતા હતા તે આવી જાય અમુ.
આઈ જાવ એમ?
હવે
હા હેડ તાર.
તે તાર માહાનો નંબર છે? કોમ છે તે નંબર લેવો હતો.
હવે મારા મહાન નંબર છે ને.
છગન, નંબર લઈ લેજે.
હા હેડ નંબર આલજે તને લે.
હા લ્યો, કાઢેલું મને આલું ઓછું બોલતા આવડે, તમે પોતે જોઈ લો.
હા લે
લ્યો,
તાર મહા હગો ફાઇનલ કરી દીધું.
ફાઇનલ કરી દીધું છે. તમને કંકુતરી મેલ્યું, તમે આવજો. મારા કાકો બે જોવા જઈએ ને એટલે ફાઇનલ મુહૂર્ત ને મુહૂર્ત બધું કરીને આવવાના.
સારું, આવશે હો બેટા.
હા
લે, અમે તને જઈએ.
લે હા લખી
છગન, લખી રહ્યો નંબર?
હા
દીધો હેડ.
લે,
હા હા, જો તાન હો, આવજો.
લે હેડ તાર.
મારા હકાનું પાકું થઈ જવા મારા કાકાને આવે ને એટલે કહેવું પડશે એમ કે હગું મારા હું જોવા જવું જ પડશે, સોળી સેવી છે.
આટલા બે બેઠા બેઠા આપણા હગું તોડાવવાનું છે, તોડાઈ નાખીએ બે જણા.
ઓવે હવે તોડે નાખીએ અને આ ફર તો હગું થવું જ ના તો આપણા છોકરા કુંવારા છે ને એનો છોકરો ક્યાંથી પહેણ્યો? તું વાત કરજે હો ને.
હું વાત કરું.
હા લગાવ્યો છે હો. આપણા છોકરા કુંવારા ને હેરા પહેણી જોય ગોડા જેવા છે હેરા.
પેલા સગન નો મગન નો ફોન આવ્યો તે કી કે તમારા હાડું ફૂંસી ખાવાય નહીં. તે આ યુવાની વાત તો હાચી હશે કે નહીં હોય, પણ મને લાગે છે તો એવું કે કાલે કીધું ને આજે કીધું એટલે હાચી તો વાત હશે ને. મારા ભાઈને તો આ વાત કરવી પડશે મારે. હલો ભાઈ, તમે હાલ આવો માર સાપર. ઓ એ હાલ જ આવો. હા એ હાર મેકુતાણ. હલો, મારા ભાઈને બોલાયા છે. ઈવન વાત તો મારે કરવી પડશે કે મારા હાડું આ તો મને જૂઠું એ બોલતા હોય.
આવો ભાઈ બેહો.
ઓહો, કેમ ફોન કર્યો?
આ પેલું કાલે આપડે હગું જોવા જતા ને પેલા મારા હાડું નાઈ, પણ પેલા બે ભાઈ નતા કાલે આયા આપડે તે અમારા હાડું નાઈ બેઠા હતા ને આયા હતા ને પેલા સગન ને મગન બે, એ કાલે કીધું કે હારું તમારા હાડું બધું વેચી માર્યું છે.
ઓહો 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 બરાબર.
અને હાલે મને ફોન કરીને ઈવાય કીધું.
તો આપણે એક કામ કરવું પડશે, ગામમાં કોકને પૂછવું પડશે કે હાકું સારું છે કે પછી ફૂંસી ખાવા કોઈ છે કે નહીં, હાસું છે ખોટું, આ નિર્ણય કરવો પડશે આપણે.
પૂછવું તો પડે એટલે ના હોય ને તો પેલા કોકનો કોન્ટેક બોન્ટેક છે
આપણે પૂછી જોઈએ કોકને, વાયા વાયા પૂછ્યું વળી.
વાયા વાયા પૂછીએ અને ભેળા થઈએ તાન કોક આડોશ પાડોશી ભેળું થવું પડશે આપડે.
હા, પેલું થવું પડશે, નક શગન ને મગન રે ઓનો પર ભરવો ના કરાય.
નક ના બે દાડા કીધું એટલે વાત તો એવાની હાસી હશે,
વાત હાચી હોય તો પૂછી જોઈએ તાન.
પૂછવું પડશે આપડે. મને ભાઈ તાણે જઈએ કોકને પૂછીએ.
હા રડો, ગામમાં પૂછીએ કોકને,
એ હાર હળો કોક સારો વ્યક્તિ હોય તો હાસી વાત કરશે આપણો.
હા શું છે ખોટું છે નિરીક્ષણ કરી લઈએ.
હમ કરી લઈએ.
નકર બીજું કોઈ નહીં. અત્યારે જો ચો કદાચ કોઈ તોડાવાય ફરતું હોય, સારું હગું હોય તો
હમ આ તો ઈવાનું કરવા માટે
આ ભાઈ આપણે કોઈક ગોમનો વ્યક્તિ ભેગો થાય તો પૂછીએ ને કે તમારે હાડું પેલા લાલભા રે એ સેવા છે, બરાબર?
હમ બરાબર. ઈવા કોક વ્યક્તિને પૂછીએ તો
પૂછીએ તાને ખબર પડે.
ઉતર મળે એને.
હા હા, નકર અત્યારે તો જો ત્યાં માણસો એવા હોય,
આ પેલા ભાઈ આવું ઈવન પૂછ્યું,
પૂછી લઈએ. બોલાવો.
પૂછો ભાઈ ઓન. હા એ હગા આવો,
હા બોલો હા
હગા શું ના છો તમે?
હા, અમે હોય ના ગામના.
હા, એટલે કોઈ આડુસ પાડુસ ના છો ને એટલે પૂછવા આવ્યા છીએ એક વાત. અમે હા પેલા લાભવાનું ઓળખો છો તમે?
હા બોલો. લાલપાન, હા એ તો બરાબર અમારા પાડો છે શેર યાર,
હા, અમારા આ મારા ભાઈના હાઠું થાય.
મારા હાડું થોય.
પાડો છે.
ઓહો.
એટલે હગા હારું તમને કદી જોયા નહીં, પણ ઈવન ઘેર હું ઘણી વખત જઉં યાર.
અને પેલા સગન ને મગન નું તમે ઓળખો છો?
હવે ઈવન તો ઓળખ છે જ ને, પણ એ આપણો હગા એ હા ઓમ બરાબર છે, પણ એ વ્યક્તિ ખરા ને ઓમ જૂઠાય.
એટલે એરા એમ કહેતા હતા કે ઈવાનું બધું પેલા મારા હાડું છે રહ્યા ને, ઈવન એમ કે બધું વેચી માર્યું છે ને ઈવન તો કોઈ ફૂલચી ખાવાય નહીં
અલ્યા એવાની વાત તમારે ના મોનાય યાર, એ તો જૂઠા માણસ છે.
અને પેલો સગન સગન છે સિંગલ એડીનો, હા એ રહ્યો તો શું કહેતો હતો ક્યાં હવે તો વેસી મારી છે બધું.
હવે શું કહેતા?
બધું.
અલ્યા એ તો આખા ગામના લાકડા લડવા છે, ઈવન વાદે તમારે ના રહેવાની યાર.
પણ અમન
હા, એ તો હગા ઈવન વાતમાં તમારે ના રહેવાય તો તારે હગું કરવાનું તો કરી દેજો. લાલભા તો મસ્ત માણસ છે યાર.
બરાબર. આમ મને થોડો હગા વિશ્વાસ તો ઉઠી ગયો મારા હાઢું ઉપરથી, એટલે મને આમ ઓછું લાગે છે કે મારા હાઢું ના હોય તો આલું મારા ભાઈને મારે ફસાવાય નહીં, કારણ કે એ મારા ભાઈ મોરવાઈ થવા જાય છે.
વાત સાચી.
એટલે મારા જોણી જોઈને તો મારા ભાઈને ઈમો ના નખાય, મારા હાઢું આ તો હોય એવું.
તો તારે કરી દેવાનું કમ્પ્લીટ.
પણ પણ હગા હોભળો, કદાચ સન મારા ભાઈના હાથું થાય છે એટલે મારા ભાઈ રે થોડું સોનું રાખે, પણ તમે ગોમના પાડોશી છો એટલે જે હોય હાસું કહેજો, નકર મારે મોરવાઈ થવાનું છે, કોકની છોડીને કુવામાં ના નખાય.
હા, ના નખાય પણ સારું છે, તું તાર કરી દેજો. લાલભા તો મસ્ત ભગવાન જેવો માણસ છે યાર.
પણ આ તો અમને પેલા સગનને કીધું ને મગન બેને, એટલે બે દાડા કીધું ને એટલે અમને વિશ્વાસ નહીં આવતો, આમ મારા હાઢું ઉપર જ નહીં આવતો ને.
તું તાર ફોન કરીને લાલભાઈને પૂછજો, સારા માણસ છે. અમારે ત્યાં પાડોશી એટલે કાયમ માટે ખબર હોય મને.
તો અમે બે
હા ભાઈ, તાણે એક કામ કરો, આપણે તમારે હાઠું છે તમે ફોનમાં પૂછી લેજો
બરાબર,
કે અમારે છગન મગનનો ભાઈ ફોન આવ્યો છે અને તમારા ગામમાં એક વ્યક્તિ ભેગા છે, જીવને પૂછ્યું હતું એ સારા કહેતા હતા, બરાબર? પણ તોય કદાચ છે ને કે લાલભા કે મને આવી આવી વાતો મળી છે, પણ તોય કે હું હગું કરાવું તમારું, બરાબર?
કશો વાંધો નહીં ભાઈ, લેવડો ધાન
તું તારે કરી જવાનું કમ્પ્લીટ છે.
હેડશું તાન
હા, હાલો તાણ આવજો હો.
હાલો હેડો, એ આવજો
હાર આવજો તમે અમન હો.
હા હાલો તાણ.
ભાઈ. મારી માની સોગન મારા હાઢું ની હગું નહીં કરાવ.
પણ ભાઈ
બોલો
મારી કાકાની સોગન હગું ફાઇનલ હવે કર્યા વગર કરવું જ નહીં. હગું ફાઇનલ ના થાય ત્યાર સુધી કોઈ જગ્યાએ વાત જ નહીં કરી.
તો નહીં.
ફાઇનલી ડેરીનો પ્રવાસ પૂરો થઈ ગયો, ચાર દિવસ થઈ ગયા અને ફાઇનલી ડેરીનો પ્રવાસ પૂરો કરીને ઘેર આવ્યો છું. અમારા ગોડો શું કરે છે? જીગા, ઓ જીગા, શું કરે તું?
હા કાકા,
તો ઊંઘ્યો ને ઊંઘ્યો છે એમ રીસ?
તાણ શું કરે કાકા? હું ગયો તો હાલ જ પાલી ગયો, કોમ પાલી ગયો કાકા.
શું છે કોમ બોમ નું કેવું છે? હું પાલી ગયો છે? આ બધું વાળવાનું બાળવાનું ને એ બધું પડ્યું છે.
એ તો વાળવાના હતું ને થોડો થાક લાગ્યો તો કાકા, હું ગયો તો.
જામા ઓલે પાણી પડતા હેઠતા.
હાલ ભરતા કાકા.
હા, એ ગોડા લાગે પાણી જેટલા રહ્યો, લા જલ્દી.
લાવ્યો કાકા, લ્યો.
અને આ પેલી ભેંસો ભેંસો ની પાણી તો બધું પી દીધું.
હા, એ તો બધું પટી ગયું, ખાલી આળો વાળો મેં લીધું કાકા.
બસ તાણ હું એ ડેરીનો પ્રવાસ મારો પૂરો થઈ ગયો. અને લાભ તો ઘણું લાવ્યો છે ને આપણા ખેતરમાં કોમ છે ઘણું, તે એમાં કાલનો દાડી આરામ બારામ કરીને આપણે કાલથી ખેતરનું કામકાજ ચાલુ કરીએ, બરાબર?
તે મારા ઓલે કોઈ લાયા કાકા? હા હા, કાકા એક વાત કહું, મગનભાઈ અને છગનભાઈ બે આયા હતા, તે કહું
અને હા બોલ, હું વાત કી છે? શેમ આયા તા લે હોય? શેમ આયા તા?
એમ કહેતા હતા કે લાલભા જો જ્યાં, હું કહું મારા કાકો પરવા જ્યાં છે તે આમાં બે દાડા લાગશે આવવામાં.
તેથી કોઈ કીધું જ નહીં ને? પછી બીજું કોઈ?
તે કહું નંબર આલો તા ને તાર માહોને પેલા આયા હતા તે તે નંબર
એટલે યુવા નંબર લે ગોડા, મારો નંબર હું લેવા આલ્યો તો તાને?
ચેમ
તાર મારો નંબર હું લેવા આલ્યો તો?
એ ભાઈ માજ્યો તો કહું મને નંબર આલો, મારે કોમ છે કહું માહાનું,
હારું મને લાગે છે આ સગન મગન ને કોક ખોટું જ કરવા વિચારતા હશે, નકર મારા હાટુનો નંબર કદી લી નહીં. પણ આ ગોડાને એવી કોઈ ખબર પડતી નહીં. તો તાર નંબર નતો આલવાનો તાર માં આવ્યોનો.
પણ મને ખબર.
હારે તું બેસ અને હું ખેતરમાં જઈને આવું.
લાલભા એ જી આયા કોક ભરવા જ જ્યાં જણા.
હા જગનભાઈ, હું ડેરીના પ્રવાસમાં જતો ચાર દાડા, તમને ખબર નહીં ઘેર કોક આયા હતા
હવે એ તો આ તો થોડું કોમ હતું તમારું પણ પણ એમને અમે નંબર નહીં લીધો, અમે નંબર નહીં લીધો, અમે વાત નહીં કરી.
તે ઘેર આવીને મારા હાટુનો નંબર કેમ લઈ ગયા હતા તમે? મારા નંબર મારા હાટુનો કેમ નતો લઈ ગયા? અમાવો આટલો ભર્યો ના તઈ ઘેર આવીને મારા ઘોડા પરથી મારા હાટુનો નંબર કેમ લઈ ગયા હતા?
ઉભા રહો. એ તો તમારા હાથોનું થોડું કોમ હતું, અમારા હગું કરાવો તો અમારે છોકરાનું હગું કરાવવું પડે કે.
એટલે મારા ઘોડાનું હગું તોડાવું હતું, મારા ઘોડાનું હગું તોડાવું હતું.
ઉભા રહો, ઉભા રહો, અમે વાત કરીએ. ઉભા રહો, હું મારા ભાઈને બોલાવું, હાલત ફોન કરું.
બોલાવો બોલાવો તમારા ભાઈને બોલાવો, સગનને બોલાવો.
હા, મારા મગજને બોલે ને હાલત વાત કરાવું છું.
હા જલ્દી બોલાવો, બોલાવો જલ્દી.
જોવો તમે. હલો, હા સગન, જલ્દી આવજે, લાલભા મને મારવા માંડ્યા છે. હા તું જલ્દી આવ હો.
અરે લાલભાઈ એમને કેમ મારો છો મારા એ સગન, સગન તને વાતને ખબર છે?
મને
શું થયું?
તમારે કોઈ વાતની ખબર છે?
શું થયું?
તમે મારા ગોડા પણ આયા હતા ખબર છે?
આ તા
અને મારા ગોડા પર મારા હાટું નંબર લઈ ગયા હતા અને મારા ગોડા હગું તો તમને ખબર છે?
લઈ જતા હગું નહીં તોડાયું અમે.
તમે બે હોય તોડાય છે,
અમે અમાર
હગું
તમે બે હોય,
હગાની વાત કરી.
અમે નહીં તોડાયું,
તું તાર
બે હોય
હગું નહીં
પકડ
તોડાય છે,
તોડાયું.
પકડ, હું પકડું, પકડ પકડ
તમે તમે બે હોય તોડાય છે. ઉભા રે ઉભા રે ઉભા રે, હું મારા ભાઈને ફોન કરું. ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
કર કર, તાર જેટલો કરવા ને એટલો કરી લે છે. આજે કોને મેળવાને અમે હગું તોડાયું નહીં. બોલાય તાર જેટલો બોલાય એટલા
હા ભીખાભાઈ કેટલા જો આપડા પેલું શીકુડી વાળું હેતરી કણ આવે, પેલા સગન ને મગન બે આયા આપડા ગોડાને લેતા આવજો, હગું તોડાય છે એ બાબતે વાત કરવી છે.
જલ્દી બોલાય. બોલાય તું તાર બોલાય, તારા જેટલો બોલાય એટલા બોલાઈ લે.
એ હારડો આવો જલ્દી. આ બાજુ અમારા ભાઈ ઓન આ બધા આયા લે, અમારા ગોડો નહીં બહાર ઉભા રહ્યો.
હા બને આ પૂછી તો તમારે ગોડાન
હું છે કયો?
બેટા આર્યા આયા તા સગન ને
આયા હતા ને છગનભાઈ મગનભાઈ બે આયા હતા.
તે આપડે મારા આટો નંબર થી આલ્યો તો
ઓહો, અને આલ્યો તો નંબર માહાનો આલ્યો તો મી.
લઈ જતા લ્યો.
ઓહો
આ તો કે નંબર આલ્યો તો
જે નંબર અમે લીધો છે, વાત કરી
આ છગનભાઈ આલ્યો તો,
નંબર
નહીં આજે.
છગનભાઈ આલ્યો
લીધો છે, હજી અમે વાત નહીં કરી.
એટલે મારા ગોડાનું હગું તોડાવ તમારે મારા ગોડાનું કાકો.
અરે કરો હાલો, હાલ જ કરો.
હલો, હાડું શું હતા? હા તો તમે હાલ ના લાવો, આપડે પેલું મારા ઘર પાછળ શેતરી શીકુડી વાળું ખબર છે?
તો કોણ નંબર આલ્યો?
હા એ આવી જજો બરોબર.
હાલે તો કે છગનભાઈ, હું તમે જૂઠું બોલો છો.
ઓવા થોડું કોમ પડ્યું છે, ઓવા પેલી હગાની વાત કરવી છે આપડે.
નંબર લઈ ગયા મારો ફોન લઈને.
હા રોડો
એ હાર આવો. હા ઉભા રહો, મારા આઢું ને આવું રાખો, હાલ ખબર પડી જશે.
મગન હવે તો ભરાઈ રહેવાનું થયું છે. હવે આપડે તો શું કરશું?
શું હતું હાડું બોલો?
આયા આઢું લ્યો આયા, અમારા આઢું ને આયા સગનભાઈ, અમારા આઢું ને આયા બરોબર.
હા, હવે નાહવાનું જ કરવું પડશે.
આમાં આપણે વાતની ચોખવટ થશે કે હાડું તમને ફોન કર્યો તો
આ ઓય કર્યો તો મને ફોન.
અને હું કીધું તું?
ઓય એમ કીધું તું કે તમારે હાડું ને કશું નહીં, બધું તમારે હાડું વેચી ખાઈ ગયો છે.
એટલે મગજ આવું જુઠ્ઠું બોલવાનું, જુઠ્ઠું બોલવાનું, જુઠ્ઠું બોલી બોલી લોકોને
માફ કરી દો, અમારે માફ અમારે માફ કરી દો, માફ કરી દો.
બસ બસ ગોડા રાજે રાજે મારો નહીં, બસ બસ પજે પડો મારા આઢું પજે પડો, મારા આઢું પજે પડો,
હા, માફી માગી અમે માફી.
અમારી ભૂલ થઈ ગઈ,
માગો.
ભૂલ થઈ ગઈ, અમે નહીં કરીએ.
ફરીથી આવું નહીં થાય.
આ આ સગન છે કે મગન? કોણ નામ શું છે?
એ એ સગન
સગન, અમારું નામ સગન છે. અમને માફ કરજો હગા,
આ આ મને શું કહેતો હતો કે સખીયું પહેરીને આવ્યો છે.
અમને માફ કરી દો, મારી ભૂલ થઈ.
મારી કાકાની શોખન જો મારા
જો જો મારા ભાઈની જેટલી ઇજ્જત આમ જો જો
હા હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, એમ
ભૂલ થઈ જાય,
અને હોભળો,
હવે ફરી ના
ફરીથી આવું નહીં થાય.
અને હોભળો, આજ પછી
કહેતો નહીં મારા ભાઈને.
માર મોરભાઈ મોરભાઈ નું હગું
ગોમમાં ઉભો રહો ગોડા કાકા, ગોડા કાકા, આજ પછી અહીં ગોમમાં કોઈ અફવા ફેલાતા નહીં, જેથી અફવા ફેલાવાથી કોકનું હગું તૂટે એવું કરવાનું નહીં.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હા, નહીં કરીએ.
અને આપણે કોકનું હગું થાય ને એમાં રાજી રહેવાનું બરોબર.
હા, નહીં કરીએ લાલભાઈ, પણ માફ કરી દેજો
હવે નહીં કરીએ એવું.
અને મારા ઘેર તમે તો તાર આવજો, મારા ઘોડાનો સંબંધ પાકો થઈ જાય ને એટલે આવજો, હું તમને કંકોત્રી મેલ્યો તો સુખ શાંતિ આવજો બરોબર.
હો. હા હા, અને સંબંધ કરજો હો હગા, કરાવજો.
હા અમારા હગવ ને કરાવું.
અને કહેતા જો
ના ના, કરાવજો હગું, કરાવજો હો.
હા અમે
અમે અમે
ભૂલ થઈ જાય,
અમે તમે તમે
ભૂલ થઈ ગઈ અમારી.
છગનભાઈ, મારા હગું નહીં થાય તો માય માય
બે જ કરાઈ જજો.
ભૂલ થઈ જાય.
કો કઈ ના આવ્યો.
ના
તો આટો
આ છોકરું ગોડા જેવું લાગે છે.
ભાઈ, ભૂલ થઈ ગઈ.
હાટો
ના, એ તો કમ્પ્લીટ છે.
હા, આ છોકરું ગોડા જેવું લાગે છે.
ના ગોડા હાટો વાત ફાઇનલ થઈ જાય આપડે.
હા હા, ફાઇનલ કરી નાખજો. અમે જોવી અમે આવશું તું તાર,
હા તો લ્યો હાડો હાટો તાર આપડે ઘેર જઈએ અને તમે જો ઘેર તાણ.
અમે તાર હાડે ભાઈ.
એ
હા.
હા, મારું જીજે ટુ. હા.